ફૂલ જેવો લાગે વિશાલ જેઠવા અહીંયા મારી બાજુમાં જ ઉપસ્થિત છે. એકવાર જોરદાર તાળીઓથી એને બિરદાવો. વિશાલ જેઠવા આપ બધાએ જોયું છે બોલિવૂડમાં મર્દાની 2, પછી તમે સલામ વેંકી ફિલ્મ જોઈ, પછી તમે ટાઈગર 3 જોઈ, એમાં પણ આપણને વિશાલ જોવા મળ્યો. એક વાત તમને કહું, તમને ગૌરવ થશે કે વિશાલનો જન્મ મુંબઈમાં છે, પણ વિશાલના માતા પિતા ગુજરાતી છે. જોરદાર તાળીઓથી એકવાર વિશાલને બિરદાવો. બોલિવૂડ ગૌરવ, બોલિવૂડના કલાકારો જેના માટે ગૌરવ લે, જી સિને એવોર્ડ પણ વિશાલને મળેલો. ખૂબ આનંદની વાત છે. બાકી હું અને તમે આપણા માટે તાળીઓ પાડો. બહેનો ભાઈઓ, હું અમદાવાદ રહું છું, તમને એક ચોખવટ કહી દઉં, અમદાવાદ રહું છું પણ અમદાવાદી નથી. હું અમદાવાદ નિકોલ વિસ્તારમાં રહું છું. મારી સામે એક પતિ પત્ની રહે, એ એવા ઝઘડે, એવા ઝઘડે, એવા ઝઘડે, એ તો લગ્ન થઈ ગયા હોય એને ખબર હોય. ઓલા ભાઈ એની પત્નીને કે તું બરાડા પડે છે, કૂતરી જેવી લાગે છે. કે તમે બરાડા પાડો છો, કૂતરા જેવા લાગો છો. કે તું કૂતરી જેવી લાગે છે. કે તમે કૂતરા જેવા લાગો છો. તેના છોકરા જાગી ગયા કે હે પપ્પા મમ્મી, તો અમે તો ગલુડિયા. બાળક છે ને એ બધું ઘરેથી જ શીખે છે. એ હમણાં તો એક છોકરો ઘરે આવ્યો ને સ્કૂલેથી, તે રડતો રડતો આવ્યો. એને પપ્પા કે કેમ રડે છે? એ કે સ્કૂલમાં ટીચરે મને માર્યો. એ કે હું કામ માર્યો? એ કે ટીચરે મને પૂછ્યું તું કે પિન્ટુ, 2 ને 2 કેટલા થાય? એના પપ્પા કે ગધેડીના, આટલી તો બધાને ખબર પડે. એ કે મેં સાહેબને એમ જ કીધું તું. છોકરો છે ને એટલો ઉતાવળો થઈ ગયો, અમુક જિંદગીમાં કોઈ દિવસ ઉતાવળ ન કરવી. હમણાં તો એક ભાઈ લંડનથી ઘરે આવ્યા ને તેની પત્નીને કીધું કે સ્વીટી, તારા માટે સરસ મજાનું પેલું વ્હાઈટ પપ્પી આવે ને, રૂના તકિયા જેવું, એ પપ્પી તારા માટે લાવ્યો હતો, પણ એરપોર્ટ ઉપર પેલા સિક્યુરિટી વાળાએ લઈ લીધું. તો એની ઘરવાળી કે કાંઈ એવા કૂતરા નથી લાવવા, તમે છો જ મારે બધું છે. પછી ખબર પડી કે આપણા ગુજરાતના બહેનો છે એ પતિમાં બધા દર્શન કરે છે કે ઈ છે તો મારે બધું છે. અને બહેનોને ખાસ વિનંતી કરું કે આમ જો તમે કદાચ બીજા કોઈ દેવની પૂજા કરી શકો કે ન કરી શકો, પતિદેવની પૂજા કાયમિક માટે ખાસ પતિદેવની પૂજા કરજો. કારણ કે મને ખબર છે આપણા ગુજરાતી બહેનો એના પતિને ઓફિસે ફોન કરે, આજે શું બનાવું? એટલે ઓલો કે 15 વર્ષથી તો તું બનાવે છો. હમણાં તો એક જણાને એના મિત્રએ પૂછ્યું કે તું, તારી પત્ની ને તારી સાસુ ત્રણેય સર્કસ જોવા જાઓ અને ભૂલથી સિંહના પાંજરામાં પડી જાઓ તો તું પેલા કોને બચાવ? ઓલો કે ખોટા સપના ના દેખાડે, એવું ના થાય. એ કે માની લે કે તમે સર્કસ જોવા જાઓ, તારી સાથે તારી પત્ની હોય ને તારી સાસુ હોય અને એ મા દીકરી બંને સિંહના પાંજરામાં પડી જાય તો તું પેલા કોને બચાવ? ઓલો કે સિંહને. કારણ કે માં બેટી ભેગી થાય પછી સિંહનો વારો પડી જાય. હમણાં એક જણાને એના ઘરે એનો મિત્ર ગયો, સાંભળજો મજા આવશે. એક જણો એના મિત્રના ઘરે ગયો તો એનો મિત્ર દેખાણો, એના મિત્રની પત્ની ના દેખાણી. એટલે પેલા કીધું કે લે ભાભી ક્યાં છે, બહાર ગયા છે? ઓલાએ કીધું ના. તો કે તાર ભાભી ચાર્જિંગમાં છે.
સાહેબ, કદાચ આ જોક્સમાં તમને હસવું ઓછું આવશે. આ જોક હસવાનો નથી પણ કસવાનો જોક છે. એટલે શું કીધું? ભાભી ક્યાં છે? બહાર ગઈ છે? તો ના, ચાર્જિંગમાં છે. ઓલા મિત્રએ પૂછ્યું ચાર્જિંગમાં છે એટલે? હવે સાંભળજો, વાત ગમે તો તાળીથી બિરજાવજો કે ભાભી ચાર્જિંગમાં છે એટલે? તો કે રસોડામાં બેઠી છે ને એના મમ્મીનો ફોન આવ્યો છે. પાછળ બેનો હસે છે. 45 મિનિટથી ચાર્જિંગ ચાલે છે અને 1 કલાક પૂરો થશે એટલે આખા અમારા પરિવારની બેટરી લો થઈ જશે. મારા ગુજરાતની બહેનો, આપણું ગુજરાત કેવું છે એ તમને કહું, ગણજો. આમ તો મને મહારાષ્ટ્ર પણ બહુ ગમે યાર. હું અહીંયા ઘણી વાર આવું છું અને રોકાવ પણ છું, કારણ કે મને મુંબઈ બહુ ગમે. થાકી ગયા હોય ને અહીં થાક ઉતરી જાય. હા, પણ આપણું ગુજરાત કેવું છે તમને કહું, ગણજો. ગુજરાતમાં શું શું આપણે ત્યાં વખણાય. ગુજરાતની મહેમાનગતિ, ગુજરાતનો વેપારી, ગુજરાતી ગરબા, ગુજરાતી ભોજન, અમદાવાદની ઉત્તરાયણ, પતંગ અને દોરા, સીદી સૈયદની જાળી, આઈઆઈએમ અને સુરતનું ઊંધિયું, ઘારી, ખમણ અને ઢોકળા, દોરાનો માંજો, સુરતનું જમણ, રાજકોટની ચીક્કી, પેંડાન ખાખરાન શમશાન ને રાજકોટની રંગીલી પ્રજા, જામનગરની બાંધણી, કચ્છની કળાન કારીગરીની ખુમારી, મોરબીની ટાઈસ ને નળિયા, વડોદરાની ભાખરવાડી નવરાત્રી, વીરપુર જલારામ બાપા, બગદાણામાં બજરંગદાસ બાપા, ભરૂચની ખારીસિંગ, લોકમાતા નર્મદા નદી, દ્વારકાનો દ્વારકાધીશ ને સોમનાથ મહાદેવ, ભાવનગરના ગાંડાન ગાંઠિયા, મોઢેરાનું સૂર્ય મંદિર, પાલનપુરના હીરાના વેપારી, હોરઠનો આવજ, હોરઠનો હાવજ અને હોરઠિયા આયર ને કાઠિયાવાડના કાઠી દરબાર ને કુંભાર, હળવદના બ્રાહ્મણ ને રાજકોટના ભરવાડ, અમરેલીના કણબી પટેલ ને પોરબંદરના મેયર, કાઠિયાવાડી ડાયરા, થાન શાહબુદ્દીનભાઈ રાઠોડ, ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને ભારતના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી અને ગુજરાતની 7 કરોડ જનતા. બહેનો ભાઈઓ, એ બાત મને ગુજરાત, આપણું ગુજરાત કેવું છે સાહેબ? બે ગુજરાતી આજે વિશ્વમાં ડંકો વગાડે છે. હા, મને ખરેખર એમ થાય કે હવે મોદી સાહેબ આવશે ને તો એમ કહે હો, મારા ગુજરાતની બહેનો, મારા ગુજરાતની બહેનો પર મને ગર્વ છે. બહેનો ભાઈઓ, મારા ગુજરાતની બહેનો 24 કલાક ભૂખી રહી શકે, તરસી રહી શકે, પણ ઘડીક ચૂપ ન રહી શકે. કે આવ્યો ત્યારનો કાળિયો આપણી જ કાપે. હમણાં એકવાર મારા ઘરે ભિખારી આવ્યો ભાઈ, હમણાં મારા ઘરે વિશાલભાઈ ભિખારી આવ્યો. જો કે આમ તો કલાકારના ઘરે આવે નહીં, પણ હમણાં આવ્યો. એટલે આવ્યો ને એટલે ઘરે કોઈ નહોતું. ભિખારીએ ડોરબેલ વગાડ્યો એટલે મેં સીધો આમ દરવાજો ખોલ્યો એટલે મને કે સાહેબ ભૂખ્યો છું. એટલે હું ફ્રીજમાં ગયો ને તો ફ્રીજમાં ખાલી ભાત પડ્યા હતા. બહેનોને વિનંતી કે બપોરે ભાત પડ્યા હોય ને એનો બપોરે જ નિકાલ કરવો. ફ્રીજમાં જોયું તો ભાતનો કટોરો હતો. ભિખારીએ ડોરબેલ વગાડ્યો, ભિખારી આમ ડોરબેલ વગાડ્યો, મેં દરવાજો ખોલ્યો એટલે મેં આમ ભાતનો કટોરો આપ્યો. સાહેબ ભિખારીને મેં કીધું કે લો ભાત છે. ભિખારી મને કીધું સાહેબ એક મિનિટ. એમણે નંબર ડાયલ કર્યો. હાલો એ સવલી, ઘરે જતો આપણા ફ્રીજમાં કઢી કે દાળ કાંઈ પડ્યું છે? ઓલી કે નહીં. ફોન કાપી નાખી. સાહેબ ભિખારીના હાથમાં ફોન જોયો ને તો એપલ. હું એક કલાકાર છું સાહેબ, તમને કદાચ હસવું આવે તો દિલ ખોલીને હસજો. ઘટના કેવી બની? મારા હાથમાં ભાતનો કટોરો, ભિખારીના હાથમાં એપલ મોબાઈલ.
તમે જે સમજી શક્યા ને હું ઘડીક નહોતો સમજી શક્યો. ઘડીક મને ઈ ન સમજાણું કે અમારા બેમાંથી જરૂરી નથી કે કલાકારોને અહીંયા માન મળે. અહીંયા તમે સરસ મજાના ગાડલા નાખ્યા, ઘેરે હાથે ટુવાલ પહેરીને ટાંકા ભરતા હોય. સંગીતા બટેકા કેટલા લાવ? 2 કિલો. ઘરે માન આપો પતિદેવને. ભિખારી મને કે સાહેબ ખાલી ભાત છે. મને કે સોરી, એને ફોન ખીચામાં નાખી દીધો. હાલતો થયો. મેં કીધું જલ્દી અહીંથી નીકળ, નકર મારી ઉપર 302 થશે. એવો મગજ ગયો. બે ડગલા પાછો આવ્યો. મને કે સાહેબ કમલેશ પ્રજાપતિ કે નહીં, હાસ્ય કલાકાર કમલેશ પ્રજાપતી કે નહીં? એ મને ઓળખી ગયો ને મને ડર લાગ્યો. અમુક અમુક જગ્યાએ કોઈક ઓળખી જાય તો મજા આવે, અમુક જગ્યાએ આપણને કોઈક ઓળખી જાય તો આપણને દયા આવે. એટલે મેં કીધું, મને કે કમલેશ પ્રજાપતિ હાસ્ય કલાકાર? મેં કીધું હા. મેં કીધું ઓળખી કેમ ગયો? મને કે સાહેબ ઇન્સ્ટાગ્રામમાં આપણે ફ્રેન્ડ છીએ. એટલે પહેલા જ એને મેં અનફોલો કર્યો. હા, તમને મેં દયાની વાત કરી ને, દયાને અહીંયા જ છે. પણ એક વસ્તુ તમને કહું, આ ગુજરાતી બહેનો છે આપણા તારક મહેતાની સિરિયલો કેટલા બેન જોવે? લગભગ બધા બહેનો જોવે. શું કામ ખબર? એ સિરિયલમાં સાસુ નથી. એક બીજી વાત કહી દઉં, અઘરી વાત, તમે બધા સમજદાર છો એટલે. તારક મહેતાની સિરિયલો બધા બહેનો જોવે, ભાઈઓ ઘણા જોવે, પણ તારક મહેતાની સિરિયલ છે ને વિશાલભાઈ, હું પોતે બહુ જોઉં. એ કદાચ એપિસોડ પ્રોગ્રામમાં હોય ન જોઈ શક્યો હોય ને તો બીજા દિવસે રીટેલિકાસ્ટ હોય ને એ પણ જોઉં. હું તારક મહેતાની સિરિયલ જોઉં એનું એક જ કારણ છે, હું અય્યરની ને બબીતાની જોડી જોઉં તો મનમાં ને મનમાં ખુશ બહુ થાઉં. ગીતાબેન કે વાહ ભાઈ. એટલે અય્યરની ને બબીતાની જોડી જાઓ અને આવીને આવી રીતે રાજી નહીં રહેવાનું હો. વારો આવે તો આવે. અને જેટલા યુવાનો છે ને એને કહી દઉં કે પ્રેમ કરો તો એકને કરો, પ્રેમ કરો તો નેકને કરો, નથી મંદિરનો પ્રસાદ કે મન ફાવે ત્યાં ધરો. હમણાં એક છોકરો છોકરી બે મળ્યા ને તો છોકરી નારાજ થઈને બેઠી હતી, છોકરો છોકરી બે નારાજ થઈને બેઠા હતા. તો છોકરાએ કીધું યાર તું હસને, ચિંતા શું કામ કરે? છોકરી કે ચિંતા ન કરું શું કરું, હમણાં 12માં સારા ટકા નહીં આવે તો મારા પપ્પાએ કીધું કે હવે જો 12માં સારા ટકા નહીં આવે ને તો તને હું રિક્ષાવાળા હારે પરણાઈ દઈશ. તે છોકરો કે ચિંતા કરમાં, મજા કર મજા. કેમ? એ કે મારા પપ્પાએ મને ધમકી મારી કે હવે તું નાપાસ છો ને તો તને રિક્ષા લઈ દે. એટલે આપણું ગોઠવાઈ જશે. તમને કહું પ્રેમ કરવો જોઈએ. જેટલા પણ અહીંયા દંપતી બેઠા છો યાર, કુંવારા પરણેલ બધા જીવનમાં પ્રેમ કર્યો જ હશે. વિશાલભાઈ મેં પ્રેમ કર્યો, પણ દુઃખની વાત એ છે કે દરેક વખતે મેં જ કર્યો. હા યાર, કોને કેવું, તમે ઘરના છો એટલે તમને કહું, તમે બીજા કોઈને કહેતા નહીં. અમારા બેંજોવાળા ભાઈ ખડી પડ્યા. એમાં શું છે ભાઈ, અમે તમને અહીંયા હસાવીને અમે અહીંયા ખુશ હોઈએ હો. કલાકારો સ્ટેજ ઉપર ખુશ હોય. આમ જો સવારે 5 વાગે ઘરે જઈને ડોરબેલ વગાડીને ટીંગ દઈને તપેલી લઈને બહાર આવે, એને એમ કે દૂધવાળા આવ્યો, 5 લીટર આપો.
અને એક હું ખાસ વિનંતી કરી દઉં છું બહેનોને, તમે જોજો જેટલા પણ બહેનો અહીંયા બેઠા, આ દેશની સ્ત્રીને એક એનો દીકરો અને એક એનો પતિ, આ બેમાંથી વધારે કોણ વાલો હોય? તમને સાબિતી આપો, એનો દીકરો બહુ વાલો હોય. શું કામ ખબર સાહેબ? એ 2 કલાક માટે શોપિંગ કરવા જાય ને તો બાજુવાળી એની બેનપણીને એમ કે, સ્વીટી હું 2 કલાક જરા શોપિંગ કરવા જાઉં છું તો મારા લાલાને તું 2 કલાક સાચવજે ને. સાહેબ 2 કલાક માટે બજારમાં શોપિંગ કરવા જાય તો એના છોકરાને બાજુવાળીને સોંપીને જાય કે આનું તું ધ્યાન રાખજે. સાહેબ 2 દિવસ પિયર જાય, કોઈ દી કીધું? અમુક તો હસી ન થકતા હો બિચારા યાર. બેનો હસવા દ્યો, હસવા દ્યો યાર. કોઈ દિવસ એમ કીધું કે આનું ધ્યાન રાખજો? એને ખબર હોય એનું ધ્યાન ત્યાં જ રહેવાનું છે વગર કીધે. એક બેને એના પતિને એવું કીધું કે પતિદેવ સાંભળો. એ કે શું? એ કે અમારે કોઈ પણ સ્ત્રી 55 વર્ષની હોય કે 45 વર્ષની હોય, વિશાલભાઈ, કોઈ પણ સ્ત્રી, બેને એના પતિને કીધું કે અમારા સ્ત્રીઓ 45 વર્ષની હોય તોય ભલે, 55 વર્ષની હોય તોય ભલે, પણ એના બાપના ગામમાં જાય ને એટલે 18 વર્ષની હોય ને એવી ચાલ થઈ જાય. બહુ સમજવા જેવી વાત. કોઈ પણ બેન 45 વર્ષની હોય 50 વર્ષની, એના પતિને એવું કીધું કે અમે અમારા પિયર જઈએ ને એટલે અમારા બાપના ગામમાં અમારો થનગનાટ છે ને એ 18 વર્ષ જેવો થઈ જાય. પછી ઓલા બેને કીધું કે હે પતિદેવ, તમને આવો થનગનાટ ક્યારે થાય? કે બસ તમે પિયર જાઓ તરત. આમાં જેઠાલાલ જ છે બધા. ઓલી બાધા રાખતી હોય દયા એના માટે, હવારમાં ઓલો બબીતા માટે જોઈને બેઠો હોય વાત. તમને કહું મજા છે જીવનમાં. એક વસ્તુ યાદ રાખજો કે જેટલો તમે આનંદ કરશો ને જીવનમાં એ જ મહત્વનું છે. અને બીજું કહું કે આજે ગીતાબેનની સાથે આપણે બધા અહીંયા મળ્યા છે ત્યારે મને કોઈ, મારે તમને હસાવા, એક ભાઈ મને કે તમે હાસ્યરસ બહુ પીરસો, કરુણ રસ કેમ નથી પીરસતા? મેં કીધું બધાને ઘરે હોય. હા, આપણા દરેકના ઘરે હોય ને. હા, અને એમાંય તમે જોજો આપણી અમુક અમુકની મજા જ, ગુજરાતી કોઈ પણ ગુજરાતી હોય ભારતીય હોય, ભારતના આપણા 30 કે 31 સ્ટેટ છે, તમને એક લખીને આપું કે ભારત દેશનો પુરુષ હોય ને, પુરુષનું હૃદય કેવું ખબર? એ ઘરે હોય ને ત્યારે એને પંજાબી ખાવા જોઈએ, એને ચાઇનીઝ ખાવાની ઈચ્છા થાય, એને સાઉથ ઇન્ડિયન ખાવાની ઈચ્છા થાય. શું કે ખબર? આ ચકાચક મંચુરિયન બનાવો, આ ચકાચક પંજાબી બનાવો. એ ઘરે હશે ને બેનો ત્યારે તમને છે ને હોટલ જેવું જમવાનું માગશે. પછી બહાર ફરવા જાય ને લોનાવાલા તો શું કે ખબર? આજે ખીચડી કઢી મળી જાય ને તો મજા આવે. તો ઘરે તો હતી જ ખીચડી કઢી. પુરુષનું હૃદય એવું છે કે ઘરે હોટલ જેવું જમવાનું માગે અને હોટલમાં ઘર જેવું જમવાનું માગે. એ એક દરેકનો એક સ્વભાવ હોય છે. પણ યાદ રાખજો, પગને સતાવે એવી કોઈ પાયલ નથી. એવો તમને થોડીક વાર માટે પાછા બેસી ગયા, હાસ્ય આનંદ કરાવ્યો. એટલે હું તો મહારાષ્ટ્ર મુંબઈ ઘણીવાર આવું છું, કાલે અહીંયા જ હતો, હવે અહીં રોકાઈ જવાનું મન થાય છે.
પણ મુંબઈની મહાનગરીનો આપણને એક આનંદ છે. મુંબઈ એ તો મુંબઈ છે સાહેબ, અહીંયા તો ખરેખર જેટલો અહીંની પ્રજામાં એટલો રાજીપો છે. અને બીજું કે આ વીર સાવરકર ગાર્ડનમાં તમે ઘણા પ્રોગ્રામ કર્યા છે, અકડે ઠાટ મેદની કાયમિક માટે અહીંયા હોય છે. પણ કમલેશ પ્રજાપતિના આપ સૌના ચરણોમાં વંદન. ફરીવાર આપણી પાસે જે લાહો છે એ લાહો છોડવો નથી. જ્યારે ગીતાબેનને સાંભળવા માટે મળ્યા છે ત્યારે ગીતાબેનને લક્ષ્યમાં રાખીને કહું છું કે એકવાર આ દેશની દરેક દીકરીઓને તાળીઓથી તમે વધાવો સાહેબ. વિશેષ સમય નથી તો બેનને જ રજૂ કરું, પણ હમણાં એક નાની એવી દીકરી અહીંયા ડોલ જેવી એક સરસ મજાની દીકરી, જેને જોવો તો દુર્ગાનું સ્વરૂપ લાગે એવી દીકરી અહીંયા સ્ટેજ ઉપર હતી. એટલે કહેવાનું મન થાય છે કે આ દેશની દરેક દીકરી ધ્યાનથી સાંભળે, આ દેશની દરેક દીકરી એટલી ભાગ્યશાળી છે કે જેના ભાગ્યમાં બાપ છે, પણ આ દેશના દરેક બાપ એટલા ભાગ્યશાળી નથી કે જેના ભાગ્યમાં દીકરી હોય સાહેબ. खुशबू है बाग की और रंगों की पहचान, जिस घर में बेटी नहीं वो घर तो रेगिस्तान, जिस घर में बेटी नहीं वो घर तो रेगिस्तान। સાહેબ, આજે કચ્છની ધરતીથી લઈ અને ભારત અને આખા વિશ્વમાં ગીતાબેન રબારીએ ગુજરાતી લોક સંગીતની નામના મેળવી છે ને, તો એની પાછળનું કારણ એક કે એક બાપે પોતાની દીકરીને જગદંબા સમજીને મોટી કરી છે, એટલે દીકરીએ દુનિયામાં નામ કર્યું. તમારા ઘરે દીકરી હોય ને તો એ સાક્ષાત દુર્ગા છે, એ સાક્ષાત ભવાની છે, એ સાક્ષાત અંબિકા છે. એ દીકરીને લાડકોડથી સંસ્કારથી ઉછેરજો, તમારી દીકરી તમને દુનિયામાં રૂડા લગાડશે. એવી ગુજરાત કચ્છ કાઠિયાવાડની એક દીકરી, ફરીવાર એમને વિનંતી કરું, આપ સૌની જોરદાર તાળી વચ્ચે આવે છે ગીતાબેન રબારી. ગીતાબેન રબારી.